પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે અને રાજકોટમાં પહેલીવાર તેઓ વાઇબ્રન્ટ સૌરાષ્ટ્ર રિજનલ સમિટનું ઉદ્ઘાટન કરવાના છે. પરંતુ તમને ખબર છે કે એક સમય હતો કે આપણા રાજકોટે એક સમયે ઇંગ્લેન્ડને પણ હંફાવ્યું હતું અને વિશ્વના ઉદ્યોગો માટે પાયાનું કેન્દ્ર બન્યું હતું. જી હા, આ વિડીયોમાં આજ મુદ્દે વાત કરીશું. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. રાજકોટ ગુજરાતનો એવો જિલ્લો કે જે એન્જિનિયરિંગ હબ તરીકે ઓળખાય છે. તે પોતાની એન્જિનિયરિંગ કુશળતા, વિશ્વસનીયતા અને વૈશ્વિક ગુણવત્તા માટે જાણીતું છે. હવે જ્યારે આપણા આવા રાજકોટમાં વાઇબ્રન્ટ સૌરાષ્ટ્ર રિજનલ સમિટનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે Rajkot Greater Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના સ્થાપક ધનસુખ વોરાએ દૈનિક સમાચાર દિવ્ય ભાસ્કરને આપેલા ઇન્ટરવ્યૂમાં કેટલીક મહત્વની વાતો કરી. આજે જે વાઇબ્રન્ટ ગુજરાતના ડંકા આખી દુનિયામાં વાગે છે, તેનું બીજ વર્ષો પહેલા રાજકોટની ધરતી પર રોપાયું હતું. ધનસુખ વોરાએ 1961ના સમય પહેલાની વાત કરતા કહ્યું કે ચામડાના શૂઝ બનાવવામાં જે ખીલીઓ વપરાતી એની એ સમયે ખૂબ જ ડિમાન્ડ હતી. બેલ્જિયમથી એ ખીલીઓ મંગાવી રાજકોટ આખા ભારતમાં સપ્લાય કરતું, પરંતુ આઝાદી બાદ ફોરેન એક્સચેન્જ ન હોવાના કારણે બેલ્જિયમથી આવી ખીલીઓ આવવાનું બંધ થઈ ગયું. માટે રાજકોટના લોકોએ બેલ્જિયમથી તેનું રો મટીરિયલ અને તેનું મશીન મંગાવી આખી એ ખીલ્લીઓ રાજકોટમાં જ બનાવવાનું શરૂ કરી દીધું. આ ઉદ્યોગ રાજકોટમાં ઘર ઘરમાં છવાઈ ગયો. 1961 સુધી તો રાજકોટમાં પેનલ પિનના કારખાના ચાલતા હતા. ત્યારબાદ રાજકોટમાં માવજી કાનજી બ્રધર્સે ડીઝલ એન્જિન બનાવવાની શરૂઆત કરી. આ રીતે રાજકોટમાં ડીઝલ એન્જિન ઉદ્યોગની શરૂઆત થઈ. આ દરમિયાન મુંબઈની KB Thakar and company diesel engine import કરતી હતી અને કોડીનારની બિલેશ્વર ખાંડ ઉદ્યોગની ફેક્ટરીના ખેડૂતોને એન્જિન સપ્લાય કરતી. આ એન્જિનની સર્વિસ રાજકોટની કે રસિકલાલ એન્ડ કંપનીવાળા રસિકભાઈ કરતા, જેથી તેમનું ધ્યાન એન્જિન બનાવવા તરફ ગયું. તેમણે ટંકારાના પેટર્ન મેકિંગના હોશિયાર કારીગર પાસેથી ડીઝલ એન્જિનના સ્પેર પાર્ટ્સ બનાવડાવ્યા અને તેને એસેમ્બલ કરી ડીઝલ એન્જિન બનાવવાનું શરૂ કર્યું. આ રીતે ડીઝલ એન્જિનનો જમાનો શરૂ થયો. ડીઝલ એન્જિનનો જમાનો ખૂબ ચાલ્યો. એ દરમિયાન ઘણી ઇન્ડસ્ટ્રીઝ આવીને બંધ થઈ ગઈ, તેમ છતાં ડીઝલ એન્જિન ઇન્ડસ્ટ્રી ચાલતી રહી. એક સમય એવો પણ હતો કે ઇંગ્લેન્ડથી જે ડીઝલ એન્જિન આવતા એને રાજકોટમાં બનેલા ડીઝલ એન્જિને પાછળ રાખી દીધા અને ઇંગ્લેન્ડને ડીઝલ એન્જિન બનાવવાનું બંધ કરવું પડ્યું. રાજકોટમાં દર વર્ષે 4.5 લાખ ડીઝલ એન્જિન બનવા લાગ્યા હતા. ધીરે ધીરે ખેતીમાં ઇલેક્ટ્રિક મોટર આવતી થઈ અને ડીઝલ એન્જિનનું મહત્વ છે તે ઘટવા લાગ્યું. આ રીતે ડીઝલ એન્જિનનો વપરાશ ઓછો થયો. આ દરમિયાન રાજકોટમાં ઘણી જુદી જુદી પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ છે તે ડેવલપ થઈ.
બેરિંગ બનાવવાનું કામ અટપટું ગણાય છે, પણ રાજકોટે તેને પણ સ્વીકારી લીધું. અત્યારે વિશ્વની માર્કેટમાં રાજકોટના બેરિંગ વેચાય છે. રાજકોટમાં બેરિંગની મોટી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. Dhansukh Vora Greater Rajkot Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના સ્થાપક પ્રમુખ છે અને હાલમાં ચેરમેન પણ છે. તેમણે ઇન્ટરવ્યૂમાં માહિતી આપી કે વાઇબ્રન્ટ ગુજરાતના વિચારના મૂળમાં તો રાજકોટ જ છે. ધનસુખ વોરાએ તેમના મતે ગુજરાતમાં જે વાઇબ્રન્ટ સમિટ યોજાય છે એ તો પછીથી શરૂ થઈ, પણ 2000માં ડૉક્ટર વલ્લભ કથિરિયા દ્વારા જ્યારે તેઓ કેન્દ્રીય ઉદ્યોગ મંત્રી હતા તેમણે ત્યારે રાજકોટમાં રાષ્ટ્રીય કક્ષાનું એક્ઝિબિશન કર્યું હતું. એ એક્ઝિબિશનને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો, જેને જોઈને નરેન્દ્ર મોદીના મનમાં પ્રેરણા થઈ કે આવું કંઈક કરી શકાય. આ રીતે વાઇબ્રન્ટ ગુજરાતનો પાયો નંખાયો હતો. આમ વાઇબ્રન્ટના મૂળમાં આપણું રાજકોટ રહેલું છે. ડૉક્ટર કથિરિયાએ કહ્યું કે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી થયા પછી તેમણે વાઇબ્રન્ટ સમિટ ગુજરાતમાં શરૂ કરી. Vibrant Gujarat શરૂ કરતા પહેલા નરેન્દ્ર મોદીએ બધા નેતાઓને પૂછ્યું હતું કે આ સમિટ ક્યાં કરવી જોઈએ, જેના જવાબમાં કોઈએ કહ્યું કે રાજકોટમાં કરો, કોઈએ કહ્યું વડોદરામાં કરો, તો કોઈએ કહ્યું કે સુરતમાં. નરેન્દ્ર મોદીએ એવું કહ્યું હતું કે આ સમિટ ગાંધીનગરમાં જ કરવી જોઈએ, જેથી દેશ અને દુનિયામાં મેસેજ જાય. અને હવે આ જ Vibrant Summit છે તે દુનિયાભરમાં ડંકો વગાડે છે. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.